વોચ ટોલ પ્લાઝા છે આ. સુવિધા એકદમ મસ્ત છે. બાકી અથાણા જે જોઈએ ને welcome. આપણે ડીશના ડબ્બા, એ તેલના ડબ્બા આપીને પછી આપણે એને ઘરે જઈએ. તો હાલો દોસ્તો, good morning, welcome back to Viru vlog lifestyle. તો દોસ્તો, આજે છે આપણે ઝરિયા ટુ સુરત જવાનું છે અને ટેમ્પામાં જવાનું છે. તો તમને કહીશ કે હવે ટેમ્પાનો એક્સપિરિયન્સ કેવો છે ને કેવો નહીં, હું છે ને હું નહીં, એ બધું તમને જણાવીશ. તો તમે બ્લોગમાં એને કન્ટિન્યુ બન્યા રહેજો. અત્યારે તો અમે ગામડે છે, હમણાં નીકળશું થોડીક વારમાં, એટલે તમે બ્લોગમાં કન્ટિન્યુ બનાવી રહેજો, બરોબર છે? તો ચાલો.
ભાગ લેતે આવો.
આપણા ડ્રાઈવર છે ઈ આ છે, હવે સ્પ્રે બ્રે છાંટે છે અત્યારે મસ્ત મજાના. તો આપણે જવાનું છે કેટલા કિલોમીટર?
હવે સુરત નીકળીએ ગામડે.
શું થાય કિલોમીટર?
380 કિલોમીટર થાય.
380. અને વચ્ચે વચ્ચે જણાવજો કેટલું ડીઝલ છે ને કેટલું બળે ને એવું બધું જણાવજો.
ઓકે.
કરો.
આ આપણા ગામના મિત્ર છે.
સુરત જવા ગાડી નીકળી ગઈ છે.
હા, બસ એટલું જ તે.
જાઉં છું.
હા.
હીરાભાઈ જાય છે આજ સુરત.
એકવાર લાઈક સબસ્ક્રાઇબ કરી દેજો એમ કહો તો.
લાઈક સબ કરી દેજો. આમ જાય છે આજ.
જો સામાન છે એમાં હું વેરો તમને નજીકથી નહીં બતાડું. આટલો સામાન ભર્યો આમાં છે, ઘઉં છે, અહીં છે તેલના ડબ્બા છે, બીજું સાઈ અમની સાયકલ, ખાટલો બાટલો એ બધું છે.
ડબ્બા છે બહાર.
તેલના ડબ્બા બહાર છે અને આ બધી આના અંદર ખોટીઓ છે, એના અંદર છે એ ઘઉં, આ છે ખાટલું. અહીંયા અમારે બેહવાનું છે, મારે અહીંયા મારે બેહવાનું છે.
નીકળશો.
તમે વ્લોગમાં મસ્ત કન્ટિન્યુ બના રહેજો, બરોબર? દોસ્તો, અત્યારે ફિલહાલ અમે બે ગયા છે ને કંઈક આવી રીતે આપણે જવાનું હોય બેહીને, તમને બતાવી દઉં કે રીતે બેહીને આ મહારાજીને જેમ બેહીને જવાનું છે આપણે. તો તમને મજા આવશે વ્લોગમાં, તો કન્ટિન્યુ તમે એને બન્યા રહેજો. હવે મારી જોડે બેહવાનો છે, કંઈક બોલવાનું છે એટલે તારે? હા, બોલ કઈ હાલ.
અને છે ને, આપણે ઝરિયાથી સુરત જવાનું છે, એમાં કન્ટિન્યુ બનાવી રહેજો અને દર્શન કરવા તે.
હા.
પછી દાંતે પીલા છે.
સ્ટાર્ટ.
એમને એમ વ્લોગ. અત્યારે અમે નીકળી ગયા હે ટેમ્પો લઈને ગામની અત્યારે બહાર નીકળવા જાય છે. જસ્ટ હવે એકાદ કિલોમીટર રહ્યું છે. તમે એને ક્યાંનો કશું
પાછળ બે ગયા અમે બે.
પાછળ બે ગયા, અમને મમ્મી ને અમને પપ્પા એ આગળ છે. અમે પાછળ બેઠા હે.
આવે ને એમાં.
પાછળ મજા આવે છે અમને. તો તમે એને બ્લોગમાં મસ્ત કરજો, તમને બહુ મજા આવવાની છે એટલું કહેતો, બરોબર? તમને મજા આવશે. રેડી? ગામડામાંથી જાય છે, કયું ગામ છે એ મને નથી ખબર, પણ આપણે ગામડામાંથી અત્યારે જાય છે. આમાંથી બસ થોડોક થાયલા છે, એમાંથી ગયા ને પછી આપણે એને ગામમાંથી હાલે છે. કંઈક બોર્ડ દેખાય તો તમને કહો કે કયું ગામ છે. રેડી? અમે કંઈક ભાવપરા ગામે પોઈગા છે. હમણાં બોર્ડ જોયું ને તો ભાવપરા, ઓલું ગામ તો નીકળી ગયું, આ ગામ ભાવપરા કઈ ગામ છે, ત્યાં આવ્યા છે અત્યારે તો, બરોબર? અત્યારે છે આપણે એને પેટ્રોલ પંપ છે, તો આપણે એને દોસ્તો ડીઝલ બીઝલ મસ્ત આપણે પુરાઈ લીધું છે. અને અત્યારે આપણે જો બાંધી દીધી શાલ મસ્ત મજાની, કારણ કે હવે તડકો ચડી ગયો છે અને ધૂળી લાગતી હતી ક્યારની, તો હજી લાગશે.
નહીં લાગે, હાઈવે આવી ગયો છે એટલે તડકો લાગ્યો છે, એટલે બાંધી દીધું છે. મતલબમાં હવે આપણે જઈ 10 લીટર પુલા લીધું છે ડીઝલ. કાંઈ નહીં, બ્લોગમાં તમે મસ્ત બન્યા રહેજો કન્ટિન્યુ. રેડી? તો ચાલો દોસ્તો, અત્યારે અમે પહોંચ્યા છે વલભીપુર. અહીંયા લઈ લીધા છે મસ્ત મજાના સમોસા. તો હાલો આપણે ફટાફટ ખાઈ લઈએ. તો કાંઈ હવે તો અહીંયા તડકો આ માંડ્યો હે, જો ધીરે ધીરે કરીને આ જો બાંધ્યું એ થોડુંક આગળ જઈને આપણે હે ને એકદમ ફર્સ્ટ ક્લાસ કરી નાખશું. અત્યારે તો આવું કંઈક રહેશે, બાકી આ હમણાં તડકો આવશે. તડકો લાગે છે અલા તને? લાગે છે, હોઈ જા. મારા ફોનમાં એક ચાર્જિંગ છે ઓનલી 50% હે. કાંઈ નહીં, આપણે આજે સુધી હલાવવાનો હે. કાંઈ નહીં, તમે કેમેરામાં જો આ બાજુ તે બાજુ જોયા કરો. કાંઈ નહીં.
મારે 66%.
એ વાંધો નહીં હો. તો મસ્ત મજાનું હવે આપણે સાલસી બાંધી દીધી હે, સાદરસી. ઓકે, રેડી ને ઓમ?
હા.
હવે ભોળાદ ભાલ પોગવામાં કેટલી વાર છે?
હજી અડધો પોણો કલાક.
અડધો પોણો કલાક બાકી છે. એવી રીતના હવે ધીમે ધીમે છે. હા, ટેમ્પો છે એટલા માટે થોડોક ધીમું ધીમું હાલશે આપણું આ ટેમ્પો. ઓકે, એટલા માટે ફોર વ્હીલર તો ગાય ગા પૂગી જતા કે ઓલું છે એટલે એને તમે વ્લોગમાં કન્ટિન્યુ બનાવી રહેજો ને. રેડી દોસ્તો, હાલો આવે દર્શન કરતા આવીએ ઝીંગુર જોડે.
ચાલો.
ચાલો. ચાલો તો આપણે મસ્ત દર્શન કરી લીધા છે ભોળા દાદાના.
હવે
ત્યાંથી હું
ખાવા જવા.
પછી પ્રસાદી લેવા જવાનું હોય ને. હાલો હવે પ્રસાદી લઈ લઈએ. અમે પ્રસાદી લેવા બે ગયા હે. અત્યારે જમવાનું જમે છે, દાળ ભાત શાક રોટલી છે. જમીન પછી આપણે નીકળે, બરોબર છે?
ચાલો.
તો દાદાના દર્શન અત્યારે આપણે કરી લીધા છે. અત્યારે આ જાય છે દર્શન કરવા. આપણે હાસવાનો સામાન. આવજો, બાય બાય.
ધ્યાન રાખજે હું.
ધ્યાન રાખજો. કઈ નહીં, તમે વ્લોગમાં કન્ટિન્યુ બનાવી રહેજો. આપણી ટ્રાવેલિંગ આપણે સોરી આપણે ટેમ્પામાં સફર જારી રાખીશું. અત્યારે તો આપણે આ 980નો ડીઝલ પુરાયો છે અત્યાર સુધી, અત્યારે પુરાયો છે નહીં. જોઈએ 10 લીટર બાજુ કેટલું આપણે શું થાય ને શું નહીં, તમને જણાવીશ. હાલો ને.
જાઉં ક્યાં બેઠો?
હો હો, યા કેમ બેઠો છે એલા? કઈ નહીં, તમે બ્લોગમાં મસ્ત કન્ટિન્યુ બનાવી રહેજો. તો દોસ્તો, અત્યારે અમે ઊભા છે સર્વોત્તમ હોટેલ અમે કે છાશ લઈને આવ્યા છે. તો અત્યારે છે ને દોસ્તો, બીજું ટોલ નાકું આવ્યું છે. કયું ટોલ નાકું છે એ તમને કહું, બરોબર? હમણાં કહું, ખબર ના કયું ટોલ નાકું છે. હોઈ ગયો તો મેં તો એટલે કહું તમને હો. પર વોચ ટોલ પ્લાઝા છે આ. તો દોસ્તો, અમે પાછા ડીઝલ પુરાવા અહીંયા ઊભા છે. અત્યારે કેટલાનું ડીઝલ પુરાવી તમને આગળ જઈને કહું, મતલબ હમણાં આવે એટલે કહું, બરોબર છે? અને આગળ આપણે જે સાહેબ ભાઈ બધું પીએ તો કાંઈ નહીં, અવાજ તો તમને ધીરે ધીરે આવતો હશે તો એડજસ્ટમેન્ટ કરી લેજો. રેડી? તો ચાલો.
ગાઈસ, તમે આ લીધું છે.
કેટલાનું ડીઝલ પુરાય વખતે?
980.
980 નો જ્યાં પુરાય તે એટલું જ કે કેટલા કિલોમીટર કાપ્યું અંદાજે?
અંદાજે 200 કિલોમીટર કાપ્યું આપણે.
કેટલું?
203.
203 કિલોમીટર. કેટલા લીટરમાં, કેટલા લીટર ડીઝલમાં?
1100-1200 રૂપિયા.
1100-1200, 1100-1200 રૂપિયામાં આપણે એને જેટલું 203 જેટલો કિલોમીટર કાપી નાખ્યું હે. તો આગળ તમને કહો, બરોબર છે? આ તો કઈ પડીખા લીધા હે, બટાકા છે જે હોય. હા, બે વાદન.
આગળ
તો હાલો હવે આ પાછળ બે છે અને આપણે તો પાછળ જ બે છે. હવે હાલ બે જ આવે, ગાડી ચાલુ થાય છે.
ઓય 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 ઓય.
તો હાલો હવે આપણે પાછી સફર એને કન્ટિન્યુ કરીએ, બરોબર છે? આના એને જે લીધું છે કુરકુરિયા ખાતા ખાતા. રેડી? તો ચાલો પાછો બોલ દો.
ચાલો.
<laughs> તો મારા ભાઈઓ બહેનો તથા આપણે અત્યારે સાવે ઊભી પીવા છે. ક્યાં હાલે બોલ તો, કોની ચા પીવા? હા, મતલબ ગામ ભાદરણની ચા છે.
ભાદરણ તો કીધું તમને.
જો ઓમદેવસિંહ પલાઠી વાળીને બેહી ગયા હે, ચટાકા પટાકા ખાય છે.
સિસ્ટમ.
<laughs> સિસ્ટમ વાળી. તો દોસ્તો, હવે એને ઠંડી લાગવાની શરૂ થઈ ગઈ છે અને જો હવે ધીરે ધીરે કરીને આપણે રાત પડશે. કેમેરામાં તો એવું જ બતાવશે, બાકી રાત પડવા આવી ગઈ છે. ગામ આ કે છે હમણાં હસુ હસુ બોલ તો. હવે તો કાંઈ નહીં, રાત તો પડવા આવી જ ગઈ છે. જો તમે અત્યારે ને હમણાં ગામડામાં અંદરથી જાય છીએ. અત્યારે તો હવે મારા હિસાબથી 120 યા 100 કિલોમીટર જેવું કંઈક રહ્યું હશે. અમને એને ઓલામ જઈને કહું, મેપમાં જઈને કેવું છે ને કેવું નહીં. બાકી તો ગામમાંથી અમે જઈએ છીએ. તો અમે અહીંયા ઊભા રહ્યા છે અને રાત પડી ગઈ છે. અત્યારે તો જો અમે હાઈવે પર પહોંચી ગયા હે.
પાણી પીવું છે ને? આમાં આવતા વધ્યું નહીં હોય, આમ બોટલ લેતા હોય.
લેતા આવો, લેતા આવો.
હજી હમણાં જઈએ.
હવે જાગતો તો હોય, પાછો હોઈ ગયો એમ કે. આજકાલ તો આપણે 20-20 બિસ્કીટ મંગાવે હે. હા ભાઈ, તારા એ ટાઈગર છે તો પાસે જાય છે આગળ કંઈક થયું હે એટલા માટેથી. જો આગળ ઓલો ટ્રક ઊભો હોય ને કંઈક આગળ જાતું છે ને કાંઈ લગભગ સ્કેન બેન એવું કંઈક થતું નથી એવું કંઈક. તો દોસ્તો, અમે આવી ગયા છે ફિલહાલ ખોડિયાર કાઠિયાવાડી ઢાબા ને અહીંયા પર ખાવા માટે. હવે 8 વાગ્યામાં ખાલી 20 મિનિટ છે, 2 ને 20 મિનિટ છે. અત્યારે અમે જમી લઈએ. અત્યારે કઈ જગ્યાએ છે આપણે?
કાઠિયાવાડી.
આપણે ભરૂચ 10 કિલોમીટર બાકી છે અત્યારે.
ઓકે, ભરૂચની આજુબાજુ.
અને કાઠિયાવાડી ઢાબા છે.
કાંઈ નહીં, આપણે એને જમી લઈએ પહેલા તો. ઓકે, અને આ છે ઝીંગુર. શું કરવું છે એલા? તમને અવાજ ધીરે ધીરે આવતો હશે, કઈ વાંધો નહીં. ચાલો તમે બ્લોગમાં. આપણે એને હોટલમાં આવી ગયા છીએ અને ડિસાઈડ કરવાનું છે શું લેવાનું છે. ફિલહાલ તો આપણે ગુજરાતી થાળી જ મંગાવી લઈએ. બાકી હોટલ એક નંબર છે. જો બાકી હોટલમાં કંઈ ઘટે નહીં હો ભાઈ, હોટલ એક નંબર છે આપણી. સુવિધા એકદમ મસ્ત છે. બાકી અથાણા જે જોઈએ ને welcome આપણે ડીશ આવી ગઈ, welcome dish જે કે સલાડ છે એ બધા આવી ગયું મસ્ત મજાની. તાર લેવું એલા અથાણું? અથાણું લઈ લે, લઈ લે હો ભાઈ બંધ. આ જોતી હે તને? લે, આ આખી તને ડીશ આપી દો. ખાવા માંડો હવે.
બધું છે, તને જે જોતે, બીટ બીટ છે, ઓનિયન છે, ટમેટા હે, તને જે જોઈ છે. કેમ લાગી તને? હે, શરમાય કેમ છે? કેમ શરમાશો? બાજુમાં એક છોકરી છે ને શરમાય છે. તો દોસ્તો, અત્યારે તો રાત પડી ગઈ છે ને જો આ લાઈનમાં ટ્રાફિક કેટલી છે, જો છે કે ને ટ્રાફિક અહીંયા જો. અત્યારે તો ઓમને છીએ અહીંયા હું તો છે, ઠંડી એટલી લાગે છે. તમારી લાઈનમાં બહુ એટલે બહુ લાંબી ટ્રાફિક હતી, કેટલી અડધી કલાક કે નહીં એના ઉપર થયો ગયો છે, કલાક ઉપર જો ટ્રાફિક અત્યારે તો છે ને એટલે વાંધો છે નહીં. તમે બ્લોગમાં રહેજો, બરોબર? તો અડધી રાતે અહીંયા ને તેલના ડબ્બા, એ તેલના ડબ્બા આપીને પછી આપણે એને ઘરે જઈએ. જો કેટલા 12 વાગી ગયા, 12ના ઉપર થઈ ગયા. હાલો ગાઈસ, અમે આવી ગયા છે ઘરે અને પોપટ છે એ હોઈ ગયો છે, મતલબ આપણે ઓમ ભાઈ છે હોઈ ગયા છે, તો આપણે હવે હોઈ જાય, બરોબર છે. આજનો બ્લોગ તમને પસંદ આવે તો લાઈક એન્ડ સબસ્ક્રાઈબ કરી દો. મળીએ નેક્સ્ટ વ્લોગમાં, ત્યાર સુધીમાં bye bye, tata, see you.